જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશી કારેલા ડુંગળીનું શાક બનાવવાનું છે. તેના માટે મેં દેશી karela લઈ લીધા છે. એકદમ વાડીના karela છે તે લીધા છે. એકદમ કૂણા karela લેવાના છે. તે મેં નાના નાના લીધા છે, બહુ મોટા karela નથી લેવાના. જો મોટા karela હશે તો તેમાં બી હશે, પણ આપણે નાના karela લેવાના છે અને કૂણા karela લેવાના છે. બે સાઈડના ડેટાનો ભાગ કાઢી લઈશું અને ઉપરથી હલકા હાથે ખાલી ઉપરનો ભાગને છીણી લેવાનો છે. જો મોટું પડ હોય તે જ કાઢવાનું છે, એકદમ છાલ નથી ઉતારી દેવાની. હવે કારેલાને કટ કરી લઈશું. એકદમ કૂણા karela છે, જો આવા કૂણા karela લેવાના છે. કારેલાની છાલના મુઠિયાની રેસીપી પણ મારી ચેનલમાં છે. જો તમે છાલ ઉતારી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. કારેલાની છાલના ભજીયા પણ બને છે. આ રીતે પીસમાં કટ કરી લેવાના છે. આપણે રાઉન્ડમાં નથી કટ કરવાના, કેમ કે આપણે ડુંગળી કારેલાનું શાક બનાવવાનું છે અને એકદમ કૂણા karela લઈશું. જો આ રીતે કટ કરી દેવાના છે. આ રીતે બધા કારેલાની ડેટાનો ભાગ કાપી અને હલકી હલકી છાલ ઉતારી લઈશું. ઉપરનો ભાગ છે તે જ, વધારે પડતો નથી છાલ ઉતારી લેવાની. તેને પણ કટ કરી લઈશું. જો એકદમ કૂણા જ લેવાના છે. જો બીવાળો હોય તો તેમાં ઉપયોગ ના કરતા, કૂણા કારેલાનો જ ઉપયોગ કરજો. આ રીતે કટ કરી લઈશું. જો મોટું કારેલું હોય તો 3 પીસ કરી દેવાના. તે કટ કરી લીધા છે અને કારેલાને એકવાર ધોઈને જ લીધા છે અને ફરીથી પણ આપણે ધોઈશું તેને. આ રીતે 3 પીસમાં કટ કરી લીધા છે. બધા karela આ રીતે આપણે કટ કરી લઈશું. બધા karela કટ કરી લીધા છે. પહેલાંની તેને આપણે ધોઈ લઈશું. ધોઈને કાણાવાળા વાસણમાં મેં નિતારી લીધા છે. હવે તેને એડ કરી દઈશું એક બાઉલમાં. હવે કારેલાની કડવાશ કાઢવા માટે આપણે મીઠું લઈ લઈશું અને 15 મિનિટ માટે કારેલાને મીઠામાં બોળીને મૂકી રાખીશું, જેથી કારેલાની કડવાશ નીકળી જાય. આ રીતે મીઠું મિક્સ કરી લેવાનું છે. 15 મિનિટ માટે મૂકી દઈશું સાઈડમાં. 15 મિનિટ જેવું થઈ ગયું છે અને પાણી પણ છૂટું પડવા માંડ્યું છે. આ રીતે તમે હલકા હાથે દબાવશો તો પણ પાણી સરસ નીકળી જાય છે. જો કારેલાની બધી જ કડવાશ નીકળી જાય છે મીઠું એડ કરવાથી. આ રીતે હાથ દબાવીને આપણે નિતારી લઈશું કારેલાને. એકદમ નિતારી લેવાના છે. બીજા કારેલાને પણ નિતારી લઈશું અને પ્લેટમાં લઈ લીધા છે. જે નીતરી ગયા છે તેને મેં પ્લેટમાં લઈ લીધા છે. આ રીતે દબાવીને લઈ લેવાના છે.
બધા karela નિતારી લીધા છે અને ડુંગળી પણ મેં લાંબા પીસમાં કટ કરી દીધી છે. આ રીતે એક મોટી ડુંગળી હતી તેને મેં લાંબા પીસમાં કટ કરી લીધી છે. હવે આપણે કારેલાનો વઘાર કરીશું. તેના માટે એક નોનસ્ટિક પેનમાં 1થી 1.5 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગવા આવ્યું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને તતડવા દઈશું. રાઈ જીરું સરસ તતડી ગયા છે. બે લીલા મરચાં ઝીણા કટ કરી લીધા છે તે એડ કરીશું અને લસણ અને સૂકા મરચાંની પેસ્ટ બનાવી છે ખલિયામાં ખાંડીને તે એડ કરીને મરચું સાંતળી લઈશું. પહેલાં તેલમાં ગેસની આંચ મીડિયમ કરી દેવાની, નહીં તો તમારું મરચું બળી જશે. એટલે એકદમ આંચ ધીમી કરી દેવાની. આ મરચું તેલમાં સાંતળી લેવાનું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, તેને પણ તેલમાં સાંતળી લઈશું. એ ડુંગળી કટ કરી છે તે એડ કરી દેવાની છે. તેને સરસ મસાલા સાથે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. કારેલાને પણ લઈ લઈશું, તે એડ કરી દઈશું. ફટાફટ અને ટેસ્ટી એવું આ શાક બને છે. તમે એકવાર જરૂરથી બનાવજો. આમાં તમારે ગળપણની પણ જરૂર નહીં લાગે અને જરા પણ કડવાશ પણ નહીં લાગે, કેમ કે આપણે મીઠાના પાણીમાં તેને બોળીને તેનો પાણી નિતારી લીધું છે. મિક્સ કરી લીધા છે ડુંગળી અને કારેલાને મસાલા સાથે સરસ. હવે કારેલાના અંદર આપણે મીઠું એડ કર્યું હતું પલાળતી વખતે. હવે ડુંગળીના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું. વધારે મીઠું એડ નથી કરવાનું. મીઠું લઈ લઈશું, ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરીશું. એ મિક્સ કરી લઈશું. ખાસ ખ્યાલ રાખવાનો છે મીઠું એડ કરતી વખતે. હા, તે સરસ મિક્સ કરી લેવાનું છે અને એકદમ મીડિયમ આંચ ઉપર એને 10 મિનિટ માટે થવા દેવાનું છે. અને વચ્ચે એક બે વાર તમે ફેરવી શકો છો, પણ ઢાંકીને મૂકી દઈશું. ઢાંકીને મૂકવાથી પણ કડવાશ રહેતી નથી. ઢાંકી દઈશું એકદમ મીડિયમ આંચ કરીને 10 મિનિટ માટે. 10 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું.
મિક્સ કરી લઈશું અને કારેલાને સેજ દબાવીને ચેક કરી લેવાનું છે. જો વાર હોય તો ફરીથી તેને 5 મિનિટ તમે ઢાંકીને મૂકી શકો છો, પણ ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ પર નથી કરવાનું. આ તે ચેક કરી લેવાનું છે. જો કારેલું તમને કાચું લાગે તો તમે 5 મિનિટ વધારે મૂકી શકો છો, પણ કૂણા karela હશે તો ફટાફટ થઈ જાય છે. મિક્સ કરી લઈશું સરસ. જો એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. ચલો શાકને સર્વ કરીશું. સર્વ કરી દીધું છે અને કોથમીરથી ગાર્નિશિંગ કર્યું છે. એકદમ ટેસ્ટી એવું આ ડુંગળી કારેલાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ ડુંગળી કારેલાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું ડુંગળી કારેલાનું શાક બનીને રેડી છે અને ફટાફટ બની જશે. આ શાક તમે રોટલા સાથે ખાશો તો બહુ જ મજા આવશે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.